મિત્રો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે તો આજે આપણે જાણીશું ચાણસમા તાલુકામાં આવેલા દરેક ગામડા વિશેની માહિતી તો મિત્રો તમે આ વિડીયો કયા ગામથી જોવો છો તે ગામનું નામ અને તાલુકાનું નામ કમેન્ટ જરૂરથી કરજો તો ચાલો વિડીયોને ચાલુ કરીએ નંબર એક પાટસર નંબર બે પાટવાસણા નંબર ત્રણ બ્રાહ્મણવાળા નંબર ચાર ચાણસમા નંબર પાંચ ચવેલી નંબર છ છમીછા નંબર સાત દાણો દરોડા નંબર આઠ દાંતર કરોડી નંબર નવ દેલમાલ નંબર દસ તાણો ધરડા નંબર અગિયાર ધર્મોડા નંબર બાર ધારપુરી નંબર તેર ધીણોજ નંબર ચૌદ ફિંચાલ નંબર પંદર વાસણા નંબર સોળ ગંગેટ નંબર સત્તર ગોખરવા નંબર અઢાર ઇસ્લામપુરા નંબર ઓગણીસ ચાખાના નંબર વીસ જસલપુર નંબર એકવીસ ચીલીયા નંબર બાવીસ વાસણા નંબર ત્રેવીસ જીતોડા નંબર ચોવીસ કમાલપુર નંબર પચીસ કંબોઈ નંબર છવ્વીસ કારોડા નંબર સત્યાવીસ કેસણી નંબર અઠ્યાવીસ ખારા ધરવા નંબર ઓગણત્રીસ ખારી ધરિયાલ નંબર ત્રીસ ખોખલા નંબર એકત્રીસ ખોરસમ નંબર બત્રીસ લણવા નંબર તેત્રીસ મંડલોક નંબર ચોત્રીસ મણિયારી નંબર પોત્રીસ મેરવાડ નંબર છત્રીસ મેસરા પંચાસર નંબર સડત્રીસ મીઠા ધરવા નંબર અડત્રીસ મીઠી ધરિયાલ નંબર ઓગણચાળીસ મુલથાણિયા નંબર ચાલીસ નારણપુરા નંબર એકતાળીસ પલાસા નંબર બેતાળીસ પંચાસા નંબર તેતાળીસ પીંપળી નંબર ચુમ્માળીસ પિંઢારપુરા નંબર પિસ્તાળીસ રામગઢ નંબર છેતાળીસ રામપુરા નંબર સુડતાળીસ રણાસણ નંબર અડતાળીસ રૂપપુર નંબર ઓગણપચાસ સરદારપુરા નંબર પચાસ નંબર એકાવન શેલાવે નંબર બાવન નંબર ત્રેપન શેંઢાલ નંબર ચોપન શેવાળા નંબર પંચાવન સોજિત્રા નંબર છપ્પન સુણસર નંબર સત્તાવન ટાકોદી નંબર અઠ્ઠાવન વડાવલી નંબર ઓગણસાઠ વસાઈ નંબર સાઠ વસાઈપુરા તો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક અને ચેનલ ને સબસ્ક્રાઈબ કરી અને હા મિત્રો તમે કયા ગામથી વિડીયો જો કમેન્ટ કરજો